સૃષ્ટિની રચના કરી ત્યારે ચાર કુમારો ઉત્પન્ન કર્યા. સૌથી પહેલા સનત, સનંદન, સનાતન અને સનત કુમાર. સૃષ્ટિને આગળ વધારવાનું કીધું ત્યારે કીધું અમારે તો બ્રહ્મચારી થવું છે, બ્રહ્મચર્યનું પાલન કરવું છે. ફરીથી સૃષ્ટિની રચના કરી, એમાં 10 માનસ પુત્રો ઉત્પન્ન થયા. એમણે પણ કહ્યું સૃષ્ટિને તમે વધારો. ત્યારે એને પણ કીધું અમારે પણ તપ કરવું છે. દસે દસ માનસ પુત્રોએ. બ્રહ્માજીને ક્રોધ આવ્યો અને એ ક્રોધની ભ્રકુટીમાંથી એક પુરુષ ઉત્પન્ન થયો, એનું નામ રુદ્ર. શિવ નહીં હો, રુદ્ર. ધ્યાન દેજો, શિવ અલગ ને રુદ્ર અલગ. આપણે કહીએ ને આ માણસનું રૌદ્ર સ્વરૂપ આજે જોયું છે. એની પ્રકૃતિમાંથી એ ઉત્પન્ન થયો એ રુદ્ર, અને એ રડવા લાગ્યો. જન્મતાની સાથે પ્રગટ થયો એની સાથે. અને પછી બ્રહ્માજીએ કીધું કે તમે સૃષ્ટિની ઉત્પત્તિ કરશો? તો કે હા. પણ ભાગવતજીમાં એવું લખ્યું છે, એને શું શું ઉત્પત્તિ કરી તમને ખબર છે? ભૂત, પ્રેત, પિશાચ, ડાકીની, શાકીની, વેતાલ, આવા બધા. કોઈના પગ નમરે, કોઈના કાન નમરે, કોઈના માથા નમરે. આવી સૃષ્ટિ ઉત્પન્ન કરી એની. આવી સૃષ્ટિ ભગવાનને ગમે? હે? ભગવાનને ન ગમે આવી સૃષ્ટિ. એ ઉત્પન્ન કરી એને અને એને સ્થાન આપ્યું ક્યાં તમને ખબર છે? સ્મશાનમાં. અને ભગવાને હવે બ્રહ્માજીએ ભગવાનનું સ્મરણ કર્યું. પોતાના જ અંગમાંથી એક નર અને એક માદા ઉત્પન્ન થયા છે. આ સૃષ્ટિની ઉત્પત્તિનું વિવરણ છે, બહુ સમજવા જેવું છે. એક નર અને એક માદા ઉત્પન્ન થયા છે. જમણા અંગમાંથી મનુ મહારાજ અને ડાબા અંગમાંથી શતરૂપા ઉત્પન્ન થયા છે. મનુ અને શતરૂપાએ કહ્યું, પિતાજી અમે સૃષ્ટિની ઉત્પત્તિ તો કરીએ, પણ અમને ક્યાંક સ્થાન આપો. અત્યારે ક્યાં ધરતી તો છે જ નહીં આપણી પાસે. એ katha કહી છે.
બ્રહ્માજીએ જોયું, આંખ બંધ કરી અને તો કે પૃથ્વી ક્યાં છે? તો કે રસાતલમાં છે. અને એને કોણ લઈ ગયું છે? તો કે હિરણ્યાક્ષ. અને એ કથા પણ આગળની છે. હિરણ્યાક્ષ કઈ રીતે, હિરણ્ય અને હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ કાલે આવશે પ્રહલાદજી, ત્યારે આપણે એ કથા સાંભળશું. રસાતલમાં લઈ ગયો છે. એ વખતે બ્રહ્માજીએ ભગવાનનું ધ્યાન કર્યું, એક છીંક આવી, અંગૂઠા જેવડું એમાંથી એક સ્વરૂપ પ્રગટ થયું અને એ સ્વરૂપ ધીરે ધીરે વધવા લાગ્યું, ધીરે ધીરે મહાકાય થવા લાગ્યું, વધવા લાગ્યું. અને બીજું કોઈ નતું, કોણ હતું તમને ખબર? બોલો વરાહ નારાયણ ભગવાન.